Vadodara શહેરમાં આવેલા રમતગમતના મેદાનો મુદ્દે જિલ્લા કલેક્ટરને જાગૃત નાગરિક દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆત એટલે કે આ રમતગમતના મેદાનોની ઉપયોગ અને જાળવણીને લઈને Vadodara માં આવેલા જે રમતગમતના મેદાનો છે તેનો ઘણી વખત તેમાં અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય તેવું પણ નજરે પડે છે. ખાસ કરીને આ મેદાનોનો ઉપયોગ જે વરિષ્ઠ નાગરિકો છે, જે પૈસાદાર લોકો છે તેઓ જ કરતા હોય છે, પરંતુ સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના લોકો આ રમતગમતના મેદાનોનો એટલો ઉપયોગ નથી કરી શકતા, તેની યોગ્ય જાળવણી નથી થતી. રમતગમતના મેદાનો એ Vadodara ની સાંસ્કૃતિક ધરોહર હોય, ઐતિહાસિક ધરોહર હોય તો તેની જાળવણી થવી પણ જરૂરી છે અને તેનો યોગ્ય ઉપયોગ થવો પણ જરૂરી છે. આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખતા અને કયા કયા દિશામાં ધ્યાન આપવાની જરૂર છે તે માંગ સાથેનું એક આવેદનપત્ર જાગૃત નાગરિક દ્વારા Vadodara જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે.
મુદ્દો અમારો સ્પષ્ટ છે, વિકાસના બહાને જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે અને ભ્રષ્ટાચાર રૂપી ગરીબો સાથે જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, અને અત્યારે સ્પષ્ટ જણાઈ રહ્યું છે છેલ્લા ચાર મહિનામાં કે ભૂવો નાળિયેર પોતાના ઘર તરફ નાખી રહ્યો હોય એ રીતના ભ્રષ્ટાચારીઓ જે અમુક પોલો ક્લબની અંદર અમુક તકવાદી અવસરવાદી જે લોકો જઈને બેઠા છે. પણ કાઇન્ડ your information, પોલો ક્લબની જગ્યા હાલ મારી જાણકારી પ્રમાણે સેવા સદનની થયેલી છે અને પોલો ગ્રાઉન્ડ કોણ છે એ ફક્ત Vadodara જિલ્લો નહીં, આખું Gujarat જાણે છે કે જ્યારે ભૂતકાળની અંદર મોટી મોટી કથાઓ થતી હતી, મોટા મોટા સરઘસ આવતા હતા, મોટા મોટા ફેસ્ટિવલ, દશેરાથી જેવા મોટા મોટા ફેસ્ટિવલ, આજે Vadodara શહેરની અંદર હજારો સોસાયટીઓ હોવા છતાં આજે સેંકડોમાં મેદાનો આ લોકોએ મૂક્યા નથી. સોસાયટીના મેદાનો સેવા સદને કબજો કર્યો. ભરત શાહ, ભરત ડાંગર આવ્યા પછી એ તમામ કોમન પ્લોટોનો વેપલો થઈ ગયો. તળાવો બ્યુટિફિકેશનના નામે નાના થઈ ગયા કે ગાયબ થઈ ગયા. ઐતિહાસિક તળાવો ત્યાં સુધીની વાત, તળાવની અંદરના કાચબા પણ ગાયબ કરી દીધા, જે એશિયાની અંદર Vadodara શહેર મોખરે હતું. આજે સિદ્ધનાથ તળાવ તમે જુઓ, આવા કેટલા તળાવો, એની હાલત આ લોકોએ શું કરી. એટલે વિકાસના નામે ઓનલી ફોર ભ્રષ્ટાચાર માટે Vadodara ના સ્વજન તો દજાયા છે, કારણ કે અમે રાજકીય પ્રયોગશાળાના ઉંદર બની ગયા છે Vadodara વાળા. આજે જે પણ અત્યાચાર થાય ગરીબો પર થાય, અધિગ્રહણ ગરીબોની જગ્યા પર થાય. આ જ ભાજપના મળેતવા દ્વારા જે બિલ્ડરોએ અધિગ્રહણ અતિક્રમણ કર્યું છે ત્યાં આગળ આ લોકોની તાકાત નથી, એમને છાવરે છે. એમની પર લેન્ડ બ્રેક ગ્રેબિંગની ફરિયાદો થઈ ગઈ તે છતાં એમની પર એક્શન નથી લેવાતું. પણ આજે આ બાળકો જેમની ફી આ ભરવાની તાકાત નથી, પણ આજે પણ સ્પોર્ટ સૌથી વધારે ગરીબ બાળકો રમે. હવે ક્રિકેટ બચ્યું છે, કારણ કે હવે તો છોકરા મોબાઈલમાં ક્રિકેટ રમતા થઈ ગયા. તો ગરીબના છોકરા જે ફિઝિકલી ફિટ રહે, અને Vadodara શહેરે બહુ સારા સારા ક્રિકેટરો આપ્યા છે.
શું માંગણી કરીને શું રજૂઆત છે?
માંગણી એક જ વસ્તુ છે કે પોલો ગ્રાઉન્ડ એ Vadodara શહેરના સંસ્કારીજનોનો અધિકાર છે. ત્યાં આગળ કોઈ પણ અતિ અતિક્રમણ અમે એટલે કે ત્યાં આગળ કોઈ પણ બાંધકામ Vadodara ના શહેરીજન ચલાવી નહીં લે. અને માટે આપણા જિલ્લાના રાષ્ટ્રપતિ કહેવાય, આપણા જિલ્લાના રાજા, એને અમે પીડા કહેવા આવ્યા છે કે ગરીબોની પીડા આપ જ અત્યારે સમજી શકો છો. તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે આ ગ્રાઉન્ડ પર કોઈ બાંધકામ થવું ન જોઈએ અને ત્યાં રમતા ગરીબ બાળકોને સેફ રહેવા જોઈએ અને ત્યાં સુરક્ષિત રીતે છોકરાઓ રમે અને Vadodara નું નામ ઉજ્જવળ થાય અને જે વિકાસના નામે ભ્રષ્ટાચાર અત્યાચાર થઈ રહ્યો છે એ તાત્કાલિક રોકાય એ જ.